દર વર્ષે આઠ માર્ચે ઉજવવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ દિવસનો ઇતિહાસ ઓગણીસો ને આઠ સાથે જોડાયેલો છે. વીસમી સદીમાં અમેરિકા અને યુરોપના કામદારોના આ દિવસ ઉજવવામાં આવેલો હતો. મહિલાઓએ મહિલાઓએ કહ્યું હતું કે અમારા કામના અમારા કામના કલાકોની મર્યાદા હોવી જોઈએ. રશિયાની મહિલાઓએ પ્રથમ વિશ્વયુદ્ધ રોકીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી હતી. તે દિવસમાંથી તેઓને શીખવા મળ્યું કે મહિલાઓએ સ્ત્રી પુરુષ વચ્ચેના સમાનતાનો ભેદ, સમાનતા સામે કેવી રીતે અવાજ ઉઠાવવો જોઈએ. ઔપચારિક માન્યતાના અનુસાર ઓગણીસો ને છન્નુંમાં આ દિવસે અલગ થીમ રાખવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં એક થીમ છે એક્સલન્ટ એક્શન. આ થીમ હેઠળ આ દિવસ ઉજવવામાં આવશે. વાર્ષિક ઇવેન્ટમાં મહિલાઓને મહિલાઓને યોગદાન મળશે, લિંગ સમાનતાને જાગૃતિ મળશે અને સશક્તિકરણને પ્રોત્સાહન મળશે.
છે માતા જીજાબાઈ. સિંધખેડ નામનું એક નાનકડું ગામ હતું. જી જાદવની એક મોટી રજવાડા જેવી હવેલી, તે હવેલીમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતા. લઘુજી જાદવજી અને તેમના પત્ની મલ્હાર સાહેબને એક નાનકડી પુત્રી અને ચાર પુત્ર હતા. તે પુત્રીનું નામ માતા જીજાબાઈ હતું. માતા જીજાબાઈમાં બાળપણથી જ આંતરસૂઝ અને સંવેદનશીલતા વિશેષ પ્રમાણમાં હતા. માતા જીજાબાઈ ધર્મનું ચુસ્તપણે ચુસ્તપણે પાલન કરતા હતા. તેઓ ક્યાંય પણ અધર્મ થતા જોવે અથવા સાંભળે તો તે ખૂબ જ રોષે ભરાતા. મહિલા છે જેનું નામ છે શકુંતલા દેવી. શકુંતલા દેવી એક મહાન ગણિતશાસ્ત્રી હતા. તેઓનો જન્મ ચાર નવેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ બેંગ્લોરમાં થયો હતો. તેમના પિતાનું નામ સુંદર રાજા હતું. તેમના પિતા જાદુગર અને સર્કસના સરદાર તરીકેનું કામ કરતા હતા. જ્યારે તેમના પિતા શકુંતલા દેવીને કાર્ડ ટ્રીક શીખવતા હતા ત્યારે ત્યારે જ તેમણે શકુંતલા દેવીની સંખ્યા યાદ રાખવાની અને ગણતરી કરવાની ક્ષમતાને પારખી લીધી હતી. તેથી તેઓએ સર્કસના સરદાર તરીકેનું કામ છોડી દીધું અને શકુંતલા દેવીની આ ક્ષમતા ઉપર વધુ ધ્યાન દોર્યું. તેઓ
भूल से भी मत करना नारी का अपमान, नारी है जीवनदायिनी, नारी है वरदान। माँ बनकर देती है जन्म, पत्नी बनकर देती है वर संतान। माँ बनकर देती है जन्म, पत्नी बनकर देती है संतान। जीवन पर दे छाया, નારી હે વૃક્ષ સમાન, નારી હે વૃક્ષ સમાન. નમસ્તે. આજે હું તમને મહિલા દિવસ અંતર્ગત બે મહિલાઓ વિશે કહીશ. તેમના તેમાંથી પ્રથમ છે નિર્મલા સીતારામન. નિર્મલા સીતારામનનો જન્મ.
અઢાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસાઠના રોજ મદુરાઈ ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ નારાયણ સીતારામન અને માતાનું નામ સવિત્રી સીતારામન હતું. તેઓએ તેમનો અભ્યાસ મદ્રાસ અને તિરુચિરાપલ્લીની શાળામાં કર્યો હતો. નિર્મલા સીતારામન બે હજાર આઠમાં ભાજપ સાથે જોડાય છે અને અગિયાર જૂન અગિયાર જૂન બે હજાર સોળમાં રાજ્ય પક્ષની સભામાં ચૂંટણી લડવા માટે બાર સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. તેમાંથી એક હતા નિર્મલા સીતારામન. નિર્મલા સીતારામન સફળતાપૂર્વક કર્ણાટકની બેઠક લડે છે અને તેઓને બે હજાર સત્તરમાં રક્ષા મંત્રી તરીકે નીમવામાં આવે છે. ઇન્દિરા ગાંધી બાદ નિર્મલા સીતારામન બીજા મહિલા હતા જે રક્ષામંત્રીનું પદ મેળવ્યા હતા. એક એકત્રીસ મે બે હજાર ઓગણીસના રોજ તેમને નાણામંત્રી અને કોન્ફરન્સની કાયદા માટે નાણાપ્રધાન બનાવવામાં આવ્યા હતા. આ માત્ર પ્રથમ મહિલા છે જે ભારતના નાણાપ્રધાન તરીકે છે. હવે હું તમને બીજા મહિલા વિશે કહીશ, જે છે અરુણિમા. અરુણિમા કહેતા હતા કે મંઝિલ તો મિલ હી જાએગી, મંઝિલ તો મિલ હી જાએગી, ભટકતે હુએ હી સહી, ગુમરાહ તો વો હોતે હૈ જો ઘર સે નિકલતે હી નહીં. અરુણિમા બધા માટે મોટિવેશન બન્યા હતા. એક દિવસ તેમના સાથે એવી દુર્ઘટના ઘટે ઘટે છે કે જેમ તેમાં તેમનો એક પગ ગુમાવવો પડે છે. તે વ્યક્તિને કહે છે કે જો વ્યક્તિમાં કાંઈ કરવાની શક્તિ હોય ને તો તે કંઈ પણ કરી શકે છે. વ્યક્તિમાં
એટલે કે વિશ્વ મહિલા દિવસ. વિશ્વ મહિલા દિવસ પર આવે છે ભગિની નિવેદિતા. આયર્લેન્ડ દેશ, તેનો ઇતિહાસ પણ ખૂબ જાણવા જેવો છે. આયર્લેન્ડ દેશના ટનગોન નામના ગામમાં સેમ્યુઅલ અને તેમના પત્ની મેરી રહેતા હતા. મેરીને કોઈ પણ પુત્ર ન હોવાને કારણે તે ભગવાન પાસે પુત્ર પ્રાપ્તિની પ્રાર્થના કરતા હતા. ભગવાને આ પ્રાર્થના સાંભળી અને તેઓના ઘરે અઠ્યાવીસમી ઓક્ટોબર અઢારસો ને સડસઠના રોજ એક પુત્રીનો જન્મ થયો. આ પુત્રીનું નામ માર્ગારેટ રાખવામાં આવ્યું અને માર્ગારેટનો એટલે કે બીજું કોઈ નહીં પરંતુ સ્વયં ભગિની નિવેદિતા. પરિષદ યોજાઈ હતી, તેમાં સ્વામી વિવેકાનંદે પણ ભાગ લીધો હતો. તેથી તેઓને તેઓનું પ્રવચન સાંભળ્યું માર્ગારેટે અને તેઓને થયું કે જો હું આ વ્યક્તિ સાથે કામ કરીશ તો મારી મનની અશાંતિ ચોક્કસ જ દૂર થશે. તેથી તેઓએ આ વ્યક્તિ સાથે કામ કરવાનું નક્કી કર્યું અને તેઓ ભારત હવે તેઓનો ભગવા વસ્ત્ર ધારણ કરવાનો સમય આવ્યો. તેઓ ભગવા વસ્ત્ર ધારણ કરીને ભગિની બની ગયા અને આ ભગિનીનું નામ રાખવામાં આવ્યું નિવેદિતા. તેઓ માર્ગારેટમાંથી ભગિની નિવેદિતામાં પરિણમ્યા. હવે થયું તેઓને થયું કે હવે મારે સ્ત્રી શિક્ષણ વિશે પણ કંઈક કરવું જોઈએ. તેથી તેઓએ પોતાના જ ઘરમાં શાળાની શરૂઆત કરી અને આ શાળામાં બાળકીઓ, વિધવાઓ અને ગમે તે મહિલાઓ આવી શકતા હતા.
દિવસે બે મહિલા વિશે જાણકારી આપીશ. પ્રથમ મહિલા છે કસ્તુરબા. કસ્તુરબાનો જન્મ ઈસવીસન અઢારસો ને ઓગણસિત્તેરના રોજ એપ્રિલ મહિનામાં પોરબંદરમાં થયો હતો. તેમના પિતાનું નામ ગોકુલદાસ અને તેમની માતાનું નામ રાજકુમાર હતું. ગોકુલદાસે કસ્તુરબાના લગ્ન મોહનદાસ સાથે કરાવવાની ગાંધી પરિવારમાં વાત મૂકી. ગાંધી પરિવારે સમજી વિચારીને તે વાતને મંજૂર કરી. કસ્તુરબાનો એક પ્રસંગ કહું તો એક વખત ગાંધીજી બીમાર પડેલા. તેમને ત્યાં ડૉક્ટરો આવ્યા હતા. ડૉક્ટરે દૂધ પીવાની સલાહ આપી, પરંતુ ગાંધીજી તૈયાર ન થયા, કારણ કે તેમને થયું કે કારણ કે તેમને થયું કે દૂધ પીવાથી દૂધને કારણે શિકારીઓ, પશુપાલકો ગાય ભેંસને ઇન્જેક્શન આપીને વધુ દૂધ મેળવે છે, જેથી તે દૂધ વાછરડા અને પાડા પાડીઓને પણ મળતું નથી. આ અત્યાચાર છે. હું આ દૂધનો સ્વીકાર કરીશ નહીં. ઘણા લોકોએ તેને સમજાવવાના ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ ગાંધીજી એકના બે ન થયા. ક્રમે આવે છે સુનીતા વિલિયમ્સ. સુનીતા વિલિયમ્સનો જન્મ ઈસવીસન ઓગણીસો ને બાસઠના રોજ થયો હતો. તેમની માતાનું નામ બોની પંડ્યા અને તેમના પિતાનું નામ દીપકભાઈ પંડ્યા હતું. તેઓ મૂળ ભારતીય હતા. તે ભારતમાંથી જ અમેરિકા વેપાર માટે ગયા હતા. ત્યાં તેમણે લગ્ન કર્યા હતા અને એટલે જ સુનીતાનો જન્મ ત્યાં થયો હતો. સુનીતા બાળપણથી જ સાહસિક ક્રિયાઓમાં ભાગ લેતી હતી. તે ખૂબ જ હોશિયાર પણ એમાં નંબર વન પણ આવતી હતી. સુનીતા વિલિયમ્સે નાનપણથી જ ચંદ્ર ઉપર કદમ રાખવાનો તેમણે અડગ સંકલ્પ કર્યો હતો અને એ સંકલ્પ તેમણે સિદ્ધ કરી બતાવ્યો છે. તેમણે પોતાના બાળ મિત્ર અને સહિયારી મિત્ર માઇકલ વિલિયમ્સથી લગ્ન કરીને તેમણે સુનીતા પંડ્યામાંથી તે સુનીતા વિલિયમ્સ બની ગઈ. સુનીતા વિલિયમ્સ જ્યારે પ્રથમ વખત તે અંતરિક્ષમાં ગઈ હતી ત્યારે તેમણે ઓગણત્રીસ કલાક સત્તર મિનિટ ત્યાં સ્પેસ વોક કરીને તેમણે રેકોર્ડ બનાવ્યો હતો અને
પ્રથમ રાજ્ય ઓગણીસો અઠ્ઠાવનના રોજ ઓડિશા રાજ્યના મયુરભંજ જિલ્લાના બેજા બેજાકોસી ગામમાં થયો હતો. હું ભારતની પંદરમી રાષ્ટ્રપતિ છું. મારો મારા પિતાનું નામ બિલાજી નારાયણ ટુડુ હતું. મારા પિતા અને મારા દાદા પંચાયત રાજ વ્યવસ્થા હેઠળ ગામના સરપંચ હતા. હું અનુસૂચિત જનજાતિની પ્રથમ વ્યક્તિ છું જેને ભારતના રાજ્ય રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવામાં આવી હતી. અગાઉ બે હજાર પંદરથી બે હજાર એકવીસ સુધી હું ઝારખંડના નવમા રાજ્યપાલ તરીકે સેવા આપી ચૂકી હતી. હું પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરનાર પ્રથમ વ્યક્તિ પ્રથમ ઝારખંડની રાજ્યપાલ હતી.
તેમનો જન્મ ઓગણીસો ને ઓગણત્રીસમાં ઇન્દોર, મધ્યપ્રદેશમાં થયો હતો. તેમનું મૂળ નામ હેમા મંગેશકર હતું. તેમના પિતાનું નામ દીનાનાથ મંગેશકર અને તેમની માતાનું નામ સેવતી મંગેશકર હતું. તેમને મુખ્યત્વે હિન્દી, બંગાળી અને મરાઠી સાહિત્યની છત્રીસથી પણ વધુ ભારતીય ભાષાઓ અને કેટલીક વિદેશી ભાષાઓમાં ગીતોનો રેકોર્ડ કર્યા હતા. ઓગણીસો ને નેવ્યાસીમાં તેમને ભારત સરકાર દ્વારા દાદા સાહેબ ફાળકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. એક
મારો જન્મ ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો બાવનના રોજ થયો હતો. મારે હું એક રાજકારણી અને વિદેશ મંત્રી હતી. હું દિલ્હીની ઘર મુખ્યમંત્રી પણ બની ચૂકી છું. હું કેન્દ્રીય કેબિનેટ મંત્રી પણ બની ચૂકી છું. તેર જુલાઈ ઓગણીસો પંચોતેરના રોજ વકીલ સ્વરાજ કૌશલ સાથે મારા લગ્ન થયા. મારે એક પુત્રી હતી, જેનું નામ હતું બાંસુરી. તે લંડનના આંતરિક મંદિરમાં કાયદાનો અભ્યાસ કરે છે. પચીસ વર્ષની વયે મેં કેન્દ્રીય મંત્રી બનવાનો રેકોર્ડ બનાવ્યો હતો. મને હિન્દી અને સંસ્કૃત ભાષા બહુ ગમતી હતી, તેથી મેં મારી શપથ સંસ્કૃત ભાષામાં લીધી હતી.
મીનળદેવી વિશે થોડુંક કહીશ. અગિયારમી સદીનો એ દિવસ હતો. મંગલમય પ્રભાત ખીલ્યું હતું અને શીરોને સુગંધ વાયુ વાતો હતો. ઉલ્લાસે હર્યુંભર્યું વાતાવરણ હતું. એ સમયે ગુજરાતમાં સોલંકી રાજાનું શાસન ચાલતું હતું. પાટણ એમની રાજધાની હતી. ઈસવીસન સત્તરસો સાતમાં યુવાન રાજા કર્ણદેવ પાટણની ગાદીએ આવ્યો. કર્ણદેવની માતાનું નામ ઉદયમતી હતું. આજે
જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો પાંત્રીસમાં થયો હતો. મારું નામ ગોયડું હતું. મારી માતાનું નામ ભગીરથીબાઈ અને મારા પિતાનું નામ મોરોપંત તાંબે હતું. હું નાનપણથી જ સુશીલ, ગુણવતી, ચતુર અને સ્વરૂપવાન હતી. હું જેટલી ચાર વર્ષની થઈ ના થઈ ત્યાં તો મારા ભાગ્યમાંથી માતાનો ઘોડો કુમારો સૂચવાઈ ગયો. મારો બધો જ ભાર મારા પિતા મોરોપંત ઉપર આવી ગયો. બ્રાહ્મણ તાત્યા દક્ષિત આવી પહોંચ્યા. તેને મારું સૌંદર્ય, કુશાગ્રતા અને મારી ચપળતાએ તેને વિચાર પડતો કર્યો. સન અઢારસો બેતાલીસમાં હું ગંગાધર ગંગાધર રાવની પત્ની બની. સામાન્ય બ્રાહ્મણની પુત્રી એક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બની.
ચોવીસ સપ્ટેમ્બર અઢારસો એકસઠના રોજ મુંબઈમાં થયો હતો. તેમના પિતાનું નામ ભોળાપાથી અને તેમની માતાનું નામ જયજીબાઈ હતું. તે નવ સંતાનોમાંના એક હતા. મેડમ કામા તેમના પિતા કામાને પ્રેમથી મુનિ કહેતા હતા. કામાને એલેક્ઝાન્ડ્રા પારસી કન્યા વિદ્યાલયમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ શાળા ખ્રિસ્તી મિશનરી દ્વારા ચલાવાતી હતી અને તેમાં પર્શિયન પદ્ધતિ દ્વારા શિક્ષણ અપાતું હતું. મુનિ હોશિયાર હોવાને કારણે તેને બધા વિષયો અને વર્ગમાં પ્રથમ ક્રમે રહેતી. ભણવાનું તેનું મૃત્યુ તેરમી ઓગસ્ટ ઓગણીસો સાડત્રીસના રોજ આ મહાન વીરાંગનાએ પોતાની ભારતની સ્વાધીનતાના સ્વપ્ન સાથે આ દુનિયાને અલવિદા કરી દીધા. મને
મહારાણી અહલ્યાબાઈ હોલકર કહીને બોલાવે છે, પણ હું કોઈ રાજા મહારાજાના ઘરે જન્મેલી કોઈ રાજકુમારી નથી. મારો જન્મ એકત્રીસ મે સત્તરસો પચીસના રોજ જામખેતના ચામડી ગામમાં થયો હતો. તે સમયે છોકરીઓને ભણવાનું તો ઠીક, પણ બહાર જવાનો પણ હક નહોતો. ત્યારે મારા પિતાએ મને શિક્ષણ અપાવ્યું અને તેની સાથે સાથે મને દયા, પરોપકાર, પ્રેમ, સેવા અને કરુણાના ગુણો શીખવ્યા. જ્યારે મારા લગ્ન થયા ત્યારે મારી ઉંમર માત્ર આઠ વર્ષની જ હતી. લગ્ન પછી હું રાજકાજમાં મદદ કરતી હતી અને યુદ્ધ કૌશલ્ય શીખતી હતી. એક એક યુદ્ધમાં ખાંડેરાવનું ખાંડેરાવ વીરગતિ પ્રાપ્ત કરી ત્યારે મારી પાસે સતી થવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો. ત્યારે મારા પિતા સમાન સસુરે મને રોકી અને રાજ્ય શાસન મારા હાથમાં આપ્યું. અરે મુગલોએ આખા ભારતમાં યાત્રી નિવાસ, તીર્થસ્થાનમાં જીર્ણોદ્ધાર, જળસ્થાન અને કુવાઓ બનાવીશ. એક વખત પેશવાઓએ વિચાર્યું કે હું વિધવા છું અને કોઈ સંતાન નથી, તેથી તે મારી પાસેથી મારું ઈંડોળ લઈ લે. ત્યારે મેં વિચાર્યું કે નારી શક્તિ ક્યારે કામ આવશે અને રાજ્યની બધી સ્ત્રીઓને મેં બોલાવી. ત્યારે રાજ્યની બધી સ્ત્રીઓ તલવાર લઈને આવી ગઈ. ત્યારે મેં પેશવાને એક પત્ર લખીને આપ્યો, મારા ભાઈ, તું એક સરદારણીને લલકારી રહ્યો છો, ત્યારે જો તું સ્ત્રીઓ સામે હારી જાય તો તારી પાસે આત્મહત્યા સિવાય બીજો કોઈ ઉપાય નહીં વધે, અને જો તું સ્ત્રીઓ સામે જીતી જઈશ તો તું કોને મોં દેખાડીશ? તારી એક યુગો પહેલાનું એક રાજ્ય છે, તેમનું નામ છે મદ્રા રાજ્ય. મદ્રા રાજ્યના મહારાજાનું નામ છે અશ્વપતિ. અશ્વપતિ જેવા હતા તેવા જ શાંત હૃદયના તેમના પત્ની, તેમનું નામ હતું માલવી. તેને તેને બધા સુખ હતા, પણ ખાલી એક સંતાનનું જ સુખ નહોતું. ત્યારે તે એક દિવસ પોતાના ગામમાં જાય છે, ત્યાંના બાગ બગીચા જુએ છે અને તેની હરિયાળી જોવે છે. ત્યાં સામે તેને એક હંસ હંસલાનું જોડું જો દેખાય છે. પછી ત્યાં જ યક્ષ પ્રગટ થાય છે, યક્ષ અને યક્ષાણી. તે કહે છે કે તમારી પાસે શાનું સુખ નથી? તો તે કહે છે, મારી પાસે એક સંતાનનું સુખ નથી. તો તપ કરવા માટે પછી તે તે તપ કરવા જાય છે અને એક વર્ષ પૂરું થાય છે, ધીમે ધીમે સત્તર વર્ષ વયા જાય છે અને છેલ્લું વર્ષ રહે છે. છેલ્લા વર્ષના આખરે દિવસે હું શબરીબાઈ, તમે બધા મને જાણો છો ને? હું ભગવાન રામની ભક્ત છું. રામાયણમાં મારું પાત્ર ભલે નાનું પણ મહત્વનું છે. હું સાત વર્ષની હતી ત્યારથી મેં સંસાર છોડી દીધો હતો.
મારો પહેલો જન્મ રાજકુ મારો પહેલા જન્મમાં હું રાણી હતી. હું યુવાન થતા મારા લગ્ન રાજા સાથે કરાવવામાં આવ્યા હતા. હું મહારાણી બની. મારે ત્યાં મહેલો, દાસ દાસીઓ, ઘણી સંપત્તિ હતી. હું પાણી માંગુ ત્યાં દૂધ હાજર થતું, પરંતુ આ બધું મને ગમતું નહીં. મારે તો પ્રેમ ભક્તિ કરવી હતી, સાધુ સંતો અને દુખીઓની સેવા કરવી હતી. એકવાર હું પ્રયાગરાજના કુંભ મેળામાં ગઈ. ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરતા હું તણાઈ ગઈ. ત્યાં મારું મૃત્યુ થયું. મારો બીજો જન્મ એક ભીલ ભીલ રાજાને ઘરે થયો. વનમાં પશુ પક્ષીઓ સાથે હું વાતો કરતી અને તેમને રમાડતી. કરતા ઋષિ મારા ઋષિએ મને પુત્રી બનાવી. તેથી મેં પછી હું દરરોજ વહેલી ઉઠી કામ કરતી અને ઋષિ મારા ગુરુ બન્યા. ગુરુ હું દરરોજ વહેલી ઉઠી કામ કરતી, ઋષિ મારા ગુરુ બન્યા. આમ દરરોજ થયું. એક મારા ઋષિને થયું કે હવે મારે તપ કર. મારો એક દિવસ મારી કૈકેયી માતાની આજ્ઞાથી ચૌદ વર્ષ વનવાસ કરેલા મારા ઘરે શ્રી પ્રભુ શ્રી રામ આવે છે. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી, મેરે જન્મોં કે સારે પાપ મિટ જાએંગે, રામ આએંગે, મેરી ઝૂંપડી કે સારે ભાગ ખુલ જાએંગે, રામ આએંગે. મેં મારા પ્રભુ માટે બોર તોડી રાખ્યા હતા, તેથી મેં તેમને બોર ખવડાવ્યા ખવડાવ્યા જેથી મારા પ્રભુને કાચા કે ખાટા બોર ન લાગે. તેથી આમ મારા જેવી ભીલ કન્યાનો ઉદ્ધાર મારા પ્રભુએ કર્યો છે. અસ્તુ.
ભાવનગરના પાલીતાણા તાલુકાનું રાજપરા ગામ એટલે કે પ્રકૃતિની ગોદમાં વસેલું ગામ. ખળખળ વહેતી નદીઓ તે ગામને સુંદર અને હરિયાળું બનાવે છે. રામમોહનજીની અઢારમી પેઢી તે ગામમાં છે. તેમનું નામ છે શ્રી ભાઈજીબી સરવૈયા. શ્રી ભાઈજીબીના લગ્ન કુંવરી રૂપાળીબા સાથે થયા છે. રૂપાળીબા સ્વભાવે શાંત, દેખાવે સુંદર અને ધાર્મિક તથા સેવાભાવી છે. તેમના ઘરે કોઈ પણ અતિથિ આવે તો તેમને પોટલો અને રોટલો બંને આપે છે. તેમના ઘરેથી કોઈ પણ અતિથિ પાછો નિરાશ થઈને ગયો નથી. તો જતા જ શ્રી ભાઈજીબી અને રૂપાણીબાને પાંચ સંતાનો થયા. સ્ત્રીનું નામ હતું ગંગાબા, એટલે કે હું ગંગા ગંગાબાને ગંગા સતી પણ કહે છે. મારો જન્મ ઈસવીસન અઢારસો ને છેતાલીસમાં થયો છે. હું મારી સખી તેથી સમઢિયાળા ગામથી કલભા ગોહિલના સુપુત્ર કહળ સંઘ કહળસંગનું માંગુ આવ્યું મારા માટે. આ વાત સાંભળી અમારું કુટુંબ તો ખૂબ જ આનંદમાં આવી ગયું અને મારી સગાઈની વાતોનો સ્વીકાર થયું. પણ મારી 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 ઘણી સખીઓ હતી કે જે આ વાત સાંભળીને ખુશ થઈ, પરંતુ એક સખી એ હતી કે જે આ વાત સાંભળીને ખુશ ન થઈ. તેમનું નામ હતું પાનબાઈ. પાનબાઈને મારા પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો અને મને પણ તેમના પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. હું હું હંમેશા પાનબાઈને ત્રણ પ્રવચનો આપતી. પહેલું કે અલખનો આધાર લેજો, બીજું સાચાનો સંગ કરજો અને ત્રીજું દુષ્ટોથી દૂર રહેજો.
રજૂ કરીશ. મીરાબાઈનો જન્મ ચૌદસો નવ્વાણું રાજસ્થાનના પેંટા જિલ્લાની નજીક આવેલા કુકડી ગામમાં થયો હતો. તેમના તેમના પિતાનું નામ રત્નસિંહ અને તેમની માતાનું નામ હંસાબા હતું. તેમના દાદા રાવ દુદાજી પાસેથી તેમણે જ શ્રી કૃષ્ણની ભક્તિ શીખી હતી. તેમના લગ્ન નાની ઉંમરમાં કરવામાં આવ્યા હતા. તેના તેમના લગ્ન પંદરસો સત્તરમાં થયા હતા. તેમના પતિનું નામ સિસોદિયા વંશના ભોજ રાજા સાથે થયા હતા. તે શ્રી કૃષ્ણના મોટા ભક્ત હતા. તેના આખો દિવસ તેની ભજન કીર્તિ કરતા રહેતા હતા. તે જોઈને તેમના ભોજ રાજા એટલે તેમના પતિએ તેમના માટે સુંદર મજા રાજમહેલમાં સુંદર મજાનું જ મહેલ રાજમહેલમાં સુંદર મજાનું જ એક મંદિર બનાવ્યું હતું.